દિલ્હીના મુખ્યમંત્રી આતિશીએ ગતરોજ સોમવારે ચાર્જ સંભાળ્યો હતો. ત્યારે આતિશીએ સીએમ પદનું સંભાળ્યું ત્યારે તેમની ખુરશીની સાથે બીજી ખુરશી હતી, જેને તેમણે અરવિંદ કેજરીવાલની ખુરશી ગણાવી હતી અને કહ્યું હતું કે આ ખુરશી તેમની રાહ જોશે. જેના પર બહુજન સમાજ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક આકાશ આનંદ તરફથી આકરી પ્રતિક્રિયા આવી છે. આકાશ આનંદે દિલ્હીના મુખ્યમંત્રી આતિશીના પગલાંને ભારતના બંધારણનું ઉલ્લંઘન ગણાવ્યું હતું અને આતિશી અરવિંદ કેજરીવાલને બંધારણથી ઉપર રાખતા હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે જેલમાંથી બહાર આવ્યા બાદ અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ આમ આદમી પાર્ટીએ આતિશીને દિલ્હીના નવા સીએમ તરીકે પસંદ કર્યા હતા, જે બાદ આતિશીએ તમામ ઔપચારિકતાઓ પૂરી કરીને ગતરોજ સોમવારે દિલ્હીના મુખ્યમંત્રી પદ સંભાળ્યું હતું. આ દરમિયાન તેણે પોતાની સાથે ખુરશી ખાલી રાખી હતી. આનું કારણ જણાવતા તેમણે કહ્યું કે આ ખુરશી અરવિંદ કેજરીવાલની રાહ જોશે. તેણીએ કહ્યું કે જે રીતે ભરતે રામના વનવાસ પછી ખાવદાન રાખીને અયોધ્યાનું શાસન સંભાળ્યું હતું, તે જ રીતે હું પણ દિલ્હીના સીએમ પદ સંભાળ્યું. ત્યારે આતિશીના આ નિર્ણયને લઈને રાજકારણ ગરમાયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.